કેમ છો બધા મજામાં? કે આજે હું બતાવ્યું અમારું ઘર. આ અમારી બુડી જો બોરા કેટલા બધા વળજે છે. ચલો હવે બતાવ્યું અમારું ઘર, ઘર કેવું છે. જો અમારું આર્યું ઘર છે, લોટ બંધારો છે, ટીપન થાયરું છે. આર્યું અમારું ઘર છે. અમારા ભાઈ છે.
ભાઈને જવાનું છે ડેરી, એટલે ભાભી બનાવે છે
હમ આ ભાઈને જવાનું છે ડેરીએ, એટલે ડેરી જવાનું છે, એટલે ટીપન બનાવેલું છે.
જમવાનું.
જો શું શું શાક બનાવવાના છે. આ ટાંકું હે, પાણીના ભરા પડ્યા. આરું ખેતર છે અમારું, તમાકુ વાળી છે. જો શું શું વાયેલું હે, જો તમાકુ વાયેલી છે અને આ ડુંગળીનો રોપ વાયેલો છે. ડુંગળી કોરી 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 થોડી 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 વાવી છે મારા પપ્પાએ. આ લસણ વાવ્યું છે, લસણ પણ આવી ચીકુડી ઊભી હતી એટલે નેદી દીધું હે. આ ટોમેટી વાવી છે અને મોગરી વાવી છે. આટલું ખાલી ગાય માટે ચીકુડી વાવી છે અને બીજી એરંડેમાં વાવી છે. જો એક ટોકું તો ખાલી થઈ ગયું અને એક ભરાઈ પડ્યું છે. હવે કપડાં ધોવાના છે. કેટલા બધા વળજે, કાચા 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 ખૂબ બોરા વળજે છે. જો કેટલા બોરા છે, બોરા તો ખૂબ વળજે, કાચા કાચા ખૂબ વળજાય. પાકશે તો ખાવું હોય તો આવી જજો.